ચોટીલાની સરકારી હોસ્પિટલમાં સમયસર સારવારને એકસો આઠ એમ્બ્યુલન્સ ન મળતા દર્દીને ઇમરજન્સીમાં રાજકોટ ખસેડવાનું કહેતા પરિવાર દ્વારા પ્રાઇવેટ એમ્બ્યુલન્સ કરીને હોસ્પિટલમાંથી નીકળ્યા અને ચોટીલાથી સાત કિલોમીટર દૂર વધુ સારવાર લેવા એમ્બ્યુલન્સનો માર્ગ અકસ્માત થતા દર્દી સહિત અન્ય બે વ્યક્તિના મૃત્યુ થયા. અકસ્માતમાં મૃત્યુ પામનારના નામ ચોટીલાના ઇકો એમ્બ્યુલન્સના ડ્રાઈવર વિજયભાઈ જીવાભાઈ બાવળિયા, ઉંમર ઓગણચાલીસ, દર્દીના પાયલ હરેશ મકટ દર્દી પાયલ હરેશ મકવાણા, ઉંમર અઢાર, દર્દીના માસી ગીતાબેન જયેશભાઈ મિયાત્રા, ઉંમર પિસ્તાલીસ વર્ષ. સુરેન્દ્ર જિલ્લાના ચોટીલાની સરકારી હોસ્પિટલમાં પ્રાઇવેટ સારવારના અભાવે દર્દીને ઇમરજન્સીમાં રાજકોટ લઈ જતી પ્રાઇવેટ એમ્બ્યુલન્સનો આઈસર ટ્રક સાથે ગંભીર અકસ્માત થતા, જેમાં ડ્રાઈવર સહિત બેના ઘટના સ્થળે જ મૃત્યુ. ચોટીલાના આંતરિયાળ ગામે એમ્બ્યુલન્સનો સમયસર ન પહોંચી શકે, જેના લીધે ઇમરજન્સીમાં વધુ સારવાર માટે ચોટીલાની સરકારી હોસ્પિટલમાં તહેવારના લીધે કોઈ યોગ્ય સારવાર ન મળતા દર્દીને પ્રાઇવેટ એમ્બ્યુલન્સ લઈ રાજકોટ જવા નીકળ્યા હતા, પણ ચોટીલાથી આગળ આપાગીગાના આટલે એક આઈસર ટ્રક સાથે ભયંકર અકસ્માત થતાં એમ્બ્યુલન્સમાં સવાર ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ કરુણ મોત. જિલ્લાની લગભગ હોસ્પિટલમાં તહેવારમાં આવું જોવા મળે છે. ડૉક્ટર ન હોય અથવા પૂરતો સ્ટાફ ન હોય, બંને હોય તો દવા કે એમ્બ્યુલન્સની સુવિધા હોતી નથી. રિપોર્ટર દીપકભાઈ ધામેલ, TAHELKA NEWS, Ahmedabad.